એરે મારા સાથીઓ મારા વડીનો મારી માતા બેનો મારે આ જેલની વાત એટલા માટે કરવી પડે આજે તમે જેલ વિભાગ પર તમે માહિતી માંગો છો એક કોટડીમાં હું રહેતો તો એ કોટડીને બહાર મારા પગ પડી જવાના હતા બે દિવસ બે દિવસ સાફ કાળા ફ્રેણીયા ના કે આપણે બ્લેક કોપરા કે મેં ત્યારે જેલમાંથી મેં જેલ બદલીની માંગ કરી કે મારી કોટડી આજુબાજુમાં કાયમ સાપો નીકળે છે છતાં જેલ વિભાગે મારી કોટડી ને બદલી છતાં સરકારે મને મારી જેલ બદલી નઈ કરી આપી અને ત્યારે જેલમાં સાપો નીકળે હું સિપાઈ ને બોમ મારું સિપાઈ આવે અને બહાર થી રેસ્ક્યુ વાળા ને બોલાવી લાવે

અમે પણ વેઠીએ છીએ અને અમે એટલા માટે વેઠીએ છે કે અમારી સાથે તમારા જેવા ગરીબ લોકોના આશીર્વાદ છે આ સરકારને અમે ઉતારી છે અમે નાના માણસો છે અમારી ટીમ પણ બે નાની છે એમના નેતાઓ ખૂબ મોટા છે કરોડોપતિ છે પોલીસ એમને આર્મી એમના પર છે યંત્ર મંત્ર તંત્ર બધો જ એમનું છે સાથીઓ તમે જોયું હશે મારાન છૂટ્યો અને હજારો લોકો રોડ પર આવી ગયા વડોદરાથી સાડા નવ વાગે નીકળ્યા અને અમે તો તમારા માટે માનતા રાખી છે વ્રત રાખ્યા છે ત્યારે મને થયું કે જે ગરીબ અને સામાન્ય લોકો માટે અમે લડીએ છીએ જે આદિવાસી માઇનોરિટી

મારા યુવાનો અને મારી માતા બેનોને આહવાન કરો છો એ લોકો મંત્રીમંડળ બદલે છે આવનારા બે હજાર સત્તાવીસ માં આપણે સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું આપણા વડીલોમાં કેવત છે ભેંજ દૂધો છું આપે તો ના ખેલા બદલવાના નથી રહેતા આપણે ભેંસ જ બદલી નાખવાની રહેશે સરકાર બદલી નાખવાની છે

ચૈતર વસાયા તો હવે ગયો ચૂંટણીઓ પહોંચ્યા સિવાય ત્યારે જબ તક નહીં તબ તક તો છોડેગે નહી હમ તો ક્યાં અંડુ પંડુ ગુંડુ જાય ગયા અમે કરીએ છીએ અમારું પૂરું કરી દે નાની નાની બાબતોમાં માં જેલો છે ત્યારે મારા સાથીઓ આ જેલવાસ દરમિયાન તમે બધા મારી ચિંતા કરે તમે મારા માટે મારી અપવાસ પ્રાર્થના કરે કેટલાક મારા મારા વડીલોના આશીર્વાદ લેવાના છે મારે રૂબરૂ જોઈને મારી માતાઓના આશીર્વાદ લેવાના છે મારા ભાઈઓને મળવાનું છે ત્યારે આજે હું તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું

અમારા લોકોના અમારા લોકોના મનમાં રાજ કરીએ છીએ એટલો બધો ડર છે આ લોકોને રાત દિવસ અમારી ઇન્કવાયરી થાય છે

અપીલ કરવા માટે આવ્યા છે અમે એકલા પડીએ છીએ ટીમ માની છે આવનારા દિવસો માં તમારો સહકાર જોયો છે ત્રીસ વર્ષની સરકાર ના મૂળિયા એટલા બધા

એક હું બોલાવીશ બધા પરિવર્તન માઇનોરિટી અને શિક્ષકો કે કોના માટે પણ લડો સરકાર તમને જેલ કરાવે તમારે બસ પરિવર્તન કરવાનું છે હું અવાજ કરું ગોગન ત્યારે આજના કાર્યક્રમ માં અમારા સાથીઓ દ્વારા વ્યવસ્થામાં કઈ અગવડતા ઉભી રહી હોય અવ્યવસ્થા સામે વરસાદ હતો છતાંય મારા પૂજનીય સન્માન્ય મારા વડીલો મારા યુવાન મિત્રો જેઓ મને હર હંમેશ ફોન કરે છે ભાઈ કહે છે મારી બહેનો જેઓ મને ભાઈ તરીકે માને છે મારી માતાઓ તમામ લોકો આ વ્યવસ્થામાં પણ વ્યવસ્થા બનાવીને આજનો કાર્યક્રમ આપણે સફળ કર્યો છે ત્યારે આજના કાર્યક્રમ ખેડૂતો જળવાય એના માટે પોલીસ અધિકારીઓ તમામ વડીલો યુવાનો માતા બેનો બધાને આજના કાર્યક્રમ માં તમે અહીં આવ્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમને શાંતથી તમે બધાએ સાંભળ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર માની વિનુ છું ધન્યવાદ જય આદિવાસી જય ગાંધી